જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો મિત્રો આજે તો કે દોસ્તો સાથે આજે પાર્ટી કરવાની છે. તો હાલો વિડીયો મળી અમુક વસ્તુ અહીંથી પાલીતાણા છે, અત્યારે પાલીતાણાથી લેતી જવાની છે. અને મિત્રો પણ છે અને રાજુભાઈ પણ છે. તો હાલો કારખાનેથી નીકળી ગયા છે અને થોડોક સામાન છે યાર લઈ અને વસ્તુ લેવા અત્યારે કરિયાણાની દુકાન છે, આમાં સુનિલભાઈ ઊભા છે અને રાજુભાઈ બધી વસ્તુ લેશે. તો હાલો પેલા વસ્તુ લઈ લઈએ ને પછી સાંજના ટાઈમે પાર્ટી છે. પેલા વસ્તુ ખરીદી કરી લઈએ, ટાઈમ નથી આવડે. ઘણી ઘણી વસ્તુ થઈ ગઈ છે, ઘણી ઘણી લેવાની બાકી છે. થઈ ગયું છે બહુ મોડું, કલાકથી ચાલ વસ્તુ લેવામાં એક કલાક થઈ એટલે બધી વસ્તુ હાલ ભેગી થઈ ગઈ છે. પણ શું બનાવવાનું સારું કહી દઉં. અમે અત્યારે આવી ગયા છીએ દહીં લેવા. ભાઈ પેલા ભાઈ દહીં કમ્પ્લીટ કરે છે, દહીં લઈ અને જવાનું છે ઘરે. છેલ્લી આઈટમ હતી દહીં લેવાની. તો મિત્રો થંબ લાઈન જોઈને તો કદાચ તમને ખબર પડી તો કહી દઉં યાર, અમે તિખારી બનાવવાના છે. તો હાલો કઈ રીતની તિખારી બનાવીએ અને કોણ બનાવવાનું છે જોઈ છે. તમારે પણ ક્યારેક બનાવી છે તો કામમાં આવશે. અમારા ભાઈ સ્પેશિયલ કારીગર છે ભાઈ તિખારી. તો હાલો પેલા તિખારી બનાવી છે, બધી વસ્તુ થઈ ગઈ છે ને જવાની પેલા ગોડાઉન પાર્ટી કરવાની છે. ઘણા બધા મિત્રો છે એક સાથે, તો ત્યાં ગોડાઉન જઈને હાલ મળીશ કોણ કોણ મિત્રો છે, કોણ કોણ આપણી સાથે છે. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છે જ્યાં ગોડાઉન પાર્ટી કરવાની છે તે જગ્યા પર. અને જો કે સુધારવાનું હાલ કામ શરૂ છે ને અહીં રહી ગયા છે અમારા મિતુભાઈ, કેમ કે અત્યાર સુધી આપણી સાથે નહોતા પણ અત્યારે હાલ પાર્ટીમાં છે એટલે પહોંચી ગયા છે. આની કરતો રાજુભાઈ કંઈક ખાંડે છે, આની કર ડુંગળીનું કામ શરૂ છે. અને ઓલી કોઈ ભાઈ બધા બેઠા છે નિરાંતે, જો જગાભાઈ નહીં હે
ઈ બેઠા છે, એને કામ નહીં કરવાનું, એને બેહવાનું જ તે ખાલી.
હા હા, કેમ કે સ્પેશિયલ મહેમાન છે ભાઈ, ભાઈબંધ છે જો કે મહેમાન જ કહેવાય. તો સ્પેશિયલ એમના માટે પાર્ટી કરી છે અમારા રાજુભાઈ સ્પેશિયલ બનાવવાનું છે ભાઈ તિખારી.
તો કે આપણા
તો હાલો હા, તો પેલા તો જોઈ છે હાલ તિખારી કેવી થાય છે.
મહેમાન છે તોય બનાવવાનું છે એને.
અને આની આવી ગયા અમારા સુનિલભાઈ. ચાલો ભાઈ કરો કામ શરૂ. હા બાપા સીતારામ.
બાપા સીતારામ.
ચાલો મિત્રો વિડીયો મજા જોઈ છે આપણે આજના દિવસમાં જોઈ તિખારીમાં કઈ કઈ વસ્તુ નાખી હાલ તમને બતાવી નહીં, કેમ કે લેવામાં બહુ મોડું થઈ ગયું હતું અને કેટલી નોખી નોખી જગ્યાએ હાલ વસ્તુ લીધી એટલે નક્કી નથી કેટલી કેટલી વસ્તુ લીધી, પણ અહીંયા ફાઇનલી બનાવશે એટલે આપણે તમને વિડીયોમાં સંપૂર્ણ તિખારી કઈ રીતે બનાવી અને કેવી થાય છે તે સાથે હાલ તમને જોવા મળી જશે. તો ખાસ કરીને વિડીયો બન્યા રહીજો અને હાલો જોઈ તૈયાર થાય ને હવે એટલે જોઈ કઈ રીતની બને છે સંપૂર્ણ માહિતી તિખારી બનાવવાની આ વિડીયોમાં તમને મળી રહેશે. તો વિડીયોને સહેજ સ્કીપ ન કરતા જોઈ છે કેવી બને છે ને કેવો ટેસ્ટ આવે છે ભાઈ. અને અમારા રાજુભાઈ બનાવવાના છે તિખારી, ખાસ વાત તો એ છે કેમ કે સ્પેશિયલ બોલાવ્યા છે ભાઈ, ભાઈ બને છે પણ બાજુના ગામના છે ભાઈ, અમારા ગામના નથી. અને મિતુભાઈ જો અમારે ક્યાં રહ્યું શરૂ છે ભાઈ, કેટલીક વાર લાગશે મોટા હવે?
થોડીક વાર લાગશે કે જાજી નહીં.
આમ જો મિત્રો આ જો કચરો બધો ભેગો કર્યો ભાઈ, તો આ રીતનું રહે પણ કાંઈ વાંધો નહીં. હાલો જોઈ તેલ આવી જાય પછી આ રીતનો કંઈક વઘાર, ત્યારે ગરમ મસાલો, જીરું, આખું જીરું, કંઈક પાંદડા છે.
અને એ વઘાર આવી જાય તરત પછી કંઈક ડુંગળી, જો આ રીતનો વઘાર નાખીને તરત ડુંગળીનું ગ્રેવી કરેલું છે. અમે ડુંગળીનું ગ્રેવી થઈ જાય એટલે આ રીતની ડુંગળી નાખી દેવાની. ડુંગળી પછી કઈ વસ્તુ નાખે છે ભાઈ, અને વસ્તુ તો ઘણી બધી લાવ્યા છે મિત્રો, દહીં, કંઈક કાજુ પણ આમાં બધું નાખશે એ પ્રમાણે હાલ તમને હું બતાવતો જાય અને પછી જોઈશ હાલ કેવી મજા આવે છે ખાવાની. એ પછી થોડુંક જ્યાં કહેવાય ખાંડેલું જીરું થોડુંક નાખ્યું છે અને એની પછીની
સુનિલ, ઓલો મરચું એકાદા વાટકામાં ઓલા ઓલું ક્યાં ને ઓલું તીખું મરચું ને
આવે છે હળદર, પછી જ્યારે મીઠું, નમક. અને મિત્રો આની પર જોવો તમે, આ જે છે ને એ આદુ અને મરચું છે, આની પર કોથમરી, આની પર લીલું લસણ, અને આ મિત્રો કંઈક કાજુ છે અને મગતરી, અને આની પર કંઈક રાઈ છે, આની પર મરચું છે, અને આમાં પણ છે કંઈક ખાંડેલું કમ્પ્લીટ છે અત્યારે બધું.
એ મારો મગજ નથી કામ કરતો. હવે કેમ કરું? આમ નાખી દઉં પાછું.
ધરાક, હા મિત્રો તો ધરાક છે, જોઈએ આપણે. જો આ રહી ધરાક,
રેવા દે, રેવા દે, ખાતા નહીં, ખાતા નહીં.
તો એટલી વસ્તુ છે. અને અત્યારે તો ગ્રેવી અમારો સરસ મજાનો તૈયાર થાય છે. જોઈ તૈયાર થાય એમાં કઈ કઈ વસ્તુ નાખે છે એ પહેલાં ખાસ કરીને જોઈ, કેમ કે પછી પાછું ક્યારેક આપણે બનાવવું હોય તો આપણે પણ ક્યારેક બનાવી શકીએ. ભાઈ ગ્રેવી થાય છે મરસાની, જો તમે
કામ આમાં
અત્યારે અમારે ડુંગળી મરસાની સડી ગયું સરસ મજાનું, એટલે હવે જ્યારે ટમેટાની ગ્રેવી નાખી રહ્યા છે. જો ભૂખ લાગી છે એટલે સુગંધ તો આવતી જ હોય.
તાર ડોળ
કેમ લાગ્યું ભાઈ
ભૂખ તો બહુ લાગી છે, પણ શું કરું? હાલે
તમને? ભાઈ મીતુભાઈ કઈ ભૂખ લાગી ભાઈ?
લાગી રહ્યો છે ને, હમો જ ઊભો.
જો બધા હમણાં બેઠા છે ભાઈ, આમ કે અમારા જગાભાઈ બેઠા છે અને બે ત્રણ મિત્રો બહાર ગયા છે, હમણાં આવશે. અમે લગભગ 7-8 જણા છે.
આયા જોડે આને આને લઈ જાઓ.
આને બનાવતા આવો.
એક નહીં તીખારી નહીં.
નથી આવડતું.
અત્યારે ગ્રેવી તૈયાર થઈ ગઈ ને મરસું નાખવાની તૈયાર છે. જો તો મરસુંનું જે ગ્રેવી હતું એ ગ્રેવી નાખી દીધું છે એની પર. તો હવે એવું લાગે છે કે ટૂંક સમયમાં તૈયાર થઈ જશે અમારી તીખારી. તો હવે મરચું સડે એની વાત, ચાલો ઘડીક બેસવી ને જોઈએ આમાં કઈ કઈ વસ્તુ નાખે છે.
એ પાણી આપો હે.
કેમ કે ફરી વખત તમારે પણ ક્યારેક તીખારી દીધો કે પાર્ટી ભાઈબંધ દોસ્તારો સાથે
આમાં પાણી.
નાખી નાખ.
કરવાની હોય તો તમારે પણ અનુકૂળ રહે અને થઈ જાય.
તું કેવું ખાઈ પ્રમાણે પછી
આમ તો જોયામાં તો ઈઝી જ લાગે છે, પણ કેટલા માણસોની કરવાની છે એ પ્રમાણે કંઈક થાય. અને કાંઈ વાંધો નહીં, હાલો જોઈશ. અને આ બીજું મરચું કંઈક છે અમારો કાશ્મીરી ભાઈ. તો આ કલર પકડાવવા માટે કાશ્મીરી મરચું અલગથી લેવા હતા, તો અત્યારે કાશ્મીરી મરચું નાખી રહ્યા છીએ. જો વાહ ભાઈ વાહ. હાલો હવે અમારે છે ને ભાઈ ગ્રેવીમાં કલર આવે ને એકદમ લાલ થઈ જાય છે, મસ્ત મજાની મજા આવશે ખાવાની. જોઈ શકો છો તમે આની પર થઈ ગઈ છે મિત્રો લાલ ગ્રેવી.
ક્યારે?
વાહ ભાઈ વાહ. હે તો મિત્રો અત્યારે થોડીક સ્વાદ પૂરતી જો કે વરિયાળી પણ નાખી છે.
તમે એક કામ કરો, ઊંધી કાપી નાખ.
વરિયાળી એની વસ્તુ કંઈક નાખવાનું શરૂ કર્યું છે. ટૂંક સમય પહેલા થોડીક વરિયાળી નાખી છે અને અલગ અલગ મસાલો થોડો ઘણો કદાચ બાકી રહ્યો છે તો એ નાખે છે, એટલે વરિયાળી અત્યારે નાખી છે.
આખા હોય ને ભાઈ
તો બીજું જોઈએ છે રાજુભાઈ કઈ કઈ વસ્તુ નાખે છે ભાઈ. કારીગર છે સ્પેશિયલ તિખારીના. તો મગજરી અત્યારે નાખવાનું શરૂ કરીશું જો, કેમ કે એને ખાંડી નાખી હતી ભાઈ. એ ઓલા બીબા આવે, આપણે શીબડાના બી આવે ને એ રીતના આવે એ મગજરી. અત્યારે એ ખાંડી અને નાખી દીધી છે ભાઈ. વરિયાળી પછી મગજરી નાખી દીધી. મિત્રો કંઈક સ્વાદ પણ આવો મળ્યો છે, આમ મજા આવે એવો. પાણી આવવા મળ્યું છે મોઢામાં. મને છે ને તમે કદાચ ભૂખ્યા જોતા હોય ને વિડીયો, તો તમને પણ પાણી આવવા મળે, કંઈ કે આવું જોઈએ. ધરાક. તો મિત્રો અત્યારે ધરાક નાખી દીધી છે એની પર. અને ઓલી પર અમારા જગાભાઈ તો કાજુના કટકા કરી રહ્યા છે હો ભાઈ. અને હવે જે આવી ગયું છે સ્પેશિયલ, જ્યાં કહી શકાય તિખારી માટે, તો કે જો કે દહીં. તો હવે ફાઇનલી દહીંનો વારો આવી ગયો છે મિત્રો. રાજુભાઈ જો અત્યારે સ્પેશિયલ તિખારી માટે દહીં તોડી રહ્યા છે તો હવે કંઈક અમારી તિખારીમાં કંઈક નતું અને અત્યારે હવે વ્હાઈટ તમને બતાવી છે ભાઈ. હા, હવે કેવું થાય છે જો તમે હલાવો પછી. તો મિત્રો હવે કંઈક આ રીતની થઈ ગઈ છે તિખારી. અને હવે આમ ગણો ને તો ટૂંક સમયમાં હવે તૈયાર હશે, કેમ કે અમુક બે ત્રણ વસ્તુ જ તૈયાર નાખવાની બાકી છે. કાંઈ વાંધો નહીં, મજા આવે છે. હાલો પછી સાખીને જોઈએ હાલ કેવો ટેસ્ટ આવે છે. અત્યારે ફરી પાછા કાજુ નાખી દીધા છે. તો તો કાજુ નાખી દીધા છે અને હવે લગભગ નાખવાની જે આઈટમ હતી બધી પૂરી થઈ ગઈ છે.
રાખ નાખી. હવે આ કઈ બીજું નથી.
હવે સડવા દઈએ અને ફર્સ્ટ ક્લાસ, અને પછી જોઈ જો કે હાલ તમને શોર્ટમાં વિડીયો બતાવ્યો છે, પણ અમે થોડોક ટાઈમ સડે ત્યાં સુધી વિડીયોને હોલ્ડ આપતા હતા. તો રાજુભાઈ જો એની સાથે જ હવે જોઈ કેવો ટેસ્ટ આવ્યો છે.
બહુ ચડે તો સાસ નો.
પાપડ શેકવાનું શરૂ કરી દઈએ. જો આ રીતના કંઈક શેક કેવું ભાઈ પાપડ, અમે તમે કઈ રીતના શેકો કોમેન્ટ કરી દેજો ભાઈ પાપડ. હાલો ભાઈ પાપડ થઈ ગયા છે તૈયાર. હાલો તો ફાઇનલી મિત્રો થઈ ગઈ છે તૈયાર અને બેસી ગયા છે જમવા.
એની માથે લઈને બેઠા ત્યાં શાંતિથી.
આજે જોતો એ થાળી આમ.
અને કરો અમારા પરેશભાઈ, વળી કરો અલ્પેશ, ગળવા ધાર્મિક, મિતુલ, રાજુભાઈ, સુનિલ અને કરો અમારા જગાભાઈ.
થાળી આમ જેમ જોતો એ.
હે, સાસને વચ્ચે લાવે.
તો હાલો પહેલાં જમી લઈ પછી પાછો મળો, કેમ કે ભૂખ લાગી. તો કે હાલ પાલટી પૂરી થઈ ગઈ છે અને બધા ભાઈબંધો જતા રહ્યા છે એમના ઘરે અને હું પણ અત્યારે આવી ગયો છું ઘરે. તો મિત્રો આ રીતની કંઈક પાર્ટી ફાઇનલી પૂરી થઈ ગઈ છે મિત્રો. આ રીતની કંઈક દહીં તિખારીની પાર્ટી હતી. તમારે પણ કંઈક દહીં તિખારી બનાવી હોય તો અવશ્ય વિડીયો જોઈજો. પછી તમે કેટલા જણા હોય તમારી ઉપર કંઈક ડિપેન્ડ કરતું હોય. બાકી અમે તો આઠ ભાઈ બનતા, 8 જણાની પાર્ટી હતી દહીં તિખારીની. અને સ્પેશિયલ અમારા રાજુભાઈ બનાવતા, બહુ મસ્ત બની છે ભાઈ દહીં તિખારી, ખાવાની બહુ મજા આવી ગઈ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ.